જોઈએ હવે, પણ આમાં ધ્યાન રાખો. બે તો તમ તાર અંદર બસ બે.
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. અને આમ જોવો ને તો ઘણા ટાઈમથી બ્લોગ બંધ કરી દીધો હતો, કારણ કે હમણાં ભાઈ બહુ કામકાજમાં હતા ને વરસાદના લીધે ક્યાંય જવાનું પણ કંઈ અગવડ આવતી નહીં એવું હતું. તો આજે અમે જઈએ છીએ કે એવી જગ્યાએ કે જ્યાં તમને જઈને બહુ મજા આવે. તો આપણી સાથે અમારો ભાઈબંધ, કેમ છે રાધુ, મજામાં?
હા.
તો ભાઈ નવી ગાડી લીધી છે ભાઈ, તો અમે જઈએ છીએ એક જગ્યાએ જ્યાં તમને બહુ મજા આવશે. કેમ મોજ ને?
હા.
તો વાંધો નહીં. જો ભાઈ કેવું મસ્ત વાતાવરણ છે, લીલું સમ. તો ભાઈ કે અહીંયા એક કામ કરીએ, આપણે બ્લોગ બનાવી લઈએ. મેં કીધું હાલો બનાવી નાખીએ. ને આમ હમણાં હું કહું ઘણા ટાઈમથી બનાવ્યો નથી એટલે અમારે જવાનું હતું, તો સ્પેશિયલ બ્લોગ માટે જઈ છે ને સ્પેશિયલ મજા આવે એવું છે. તો તમે કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બના રહેજો. જે શું બધું તમને આગળ બતાવીશું, પણ એકવાર રોડનો નજારો જો તમે એકવાર. અરે પણ એ કાંઈ ઘટે નહીં હો ભાઈ, મસ્ત છે ને ભાઈ? હે મજા આવે ને?
ફોટોશૂટ કરવાની મજા આવશે.
હા એમ ફોટોશૂટ ને રીલ બને એવું મસ્ત વાતાવરણ છે કે.
હમ.
તો ભાઈ હાલો કાંઈ નહીં, ફટાફટ જઈએ. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બના રહેજો ને. અત્યારે વાગ્યા છે 11:30, તો આપણે જઈને પાછા ફટાફટ આવતા રહી. તો ભાઈ ફાઇનલી અત્યારે કલાક થઈ ગઈ છે, પણ આમ વાત જવા જો પણ રોડ એક નંબર બની ગયો એટલે મજા આવી ગઈ છે. તો ધીમે ધીમે કરીને આવી ગયા છે કદમગીરી કમળાઈ માના ડુંગરે. તો જો અહીંયા લખ્યું છે શ્રી કમળાઈ શક્તિપીઠ કોળંબા ધામ કદમગીરી કમળાઈ માતાજીના મંદિર તરફ જવાનો રસ્તો. તો અહીંયા પણ રસ્તો બની ગયો છે અને આ નીચે પણ રસ્તો બની ગયો. આ ડાયરેક્ટ જાય છે મંદિર તરફ રસ્તો. જો કે આ રોડ બહુ ખરાબ હતો તો અહીંયા આરસીસી બની ગયો અને આગળ સાઈડમાં એક ડામર બની ગયેલો છે. તો હવે ભાઈ પાણી ન લે ને એવો રોડ બનેલો છે અત્યારે. ને મારે આ ગાડી પહોંચાડવાની છે ઉપર. તો જો સામે દેખાય ને, ઝૂમ કરીને બતાવું તમને. જય કમળાઈમાં. તો ભાઈ હાલો જાય માતાજીના દર્શન કરવા. કેમ જવું ને દર્શન કરવા?
હમ.
જય કમળાઈમાં.
એક
તો ભાઈ જાય દર્શન કરવા ને તમને પણ દર્શન કરાવી, તો બન્યા રહેજો બ્લોગમાં. પણ અમને હતું કે વરસાદ આવશે ને તો ના હોય ને મજા આવશે ને એમ વિડીયો, સોરી હું કે રીલ બિલ બનાવશું, વિડીયો બનાવશું, મજા આવશે એમ. પણ વરસાદ નથી આવતો, જો વાદળા બળદા દેખાતો તો નથી કંઈ. જો આવી જાય તો સારું. તો ભાઈ ફાઇનલી અત્યારે અમે માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ અને ગાડી ચડવામાં બહુ કષ્ટ થાય, પણ તમે જો પહેલી વાર આવતા હોય ને તો બહુ ખાસ ધ્યાન રાખજો, કારણ કે અત્યારે વરસાદનું છે ને ગાડી સ્લીપ, મતલબ પાણીને ઉપરથી ઢાળ રહ્યો એટલે ગારોને બધું કાપને બધું આવે ને એટલે ગાડીમાં ગેવર આવે, તો ધ્યાન રાખીને આવો, બીજું કંઈ નહીં. તો જો લખ્યું છે સામે શ્રી કમળાઈ શક્તિપીઠ, તો આપણા કુળદેવી માતાજી છે બરોબર. તો દર્શન કરવા જઈ અને ગાડી અહીં અત્યારે તો મૂકી દીધી. અને સૌથી પહેલાં હાથ પગ મોઢું ધોઈને પછી જઈ. કેમ જવું ને? હવે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. આમે તો કેવું મસ્તીનું લીલું સમ દેખાય બધું. કા બાપુનો બંગલો છે ને ક્યાં છે?
ક્યાં બધા આમ જરા આમ મોરારી બાપુનો બંગલો અહીંયા છે ભાઈ, અહીંથી દેખાય ગમે ત્યાંથી નજર ભોગી જાય. ઉપરથી તો વધારે એવું લોકેશન આવશે ને કે તમે વાત જવા જોઈએ એવી મજા આવશે. સ્પેશિયલી એક રીલ માટે શૂટ કરવા માટે હું આવ્યો, એટલા માટે જ મેં ધક્કો ખાધો છે. આપણે જઈએ હવે માતાજીના દર્શન કરીને તમને પણ દર્શન કરાવીએ. તો અહીંયા પહેલાં સૌથી પહેલાં છે ને હાથ પગ મોઢું ધોવું જોઈએ. અને અહીંયા જો લખ્યું છે શ્રી કમળા શક્તિપીઠ, અને ત્યાં જઈને પછી તમને બધું આગળ બતાવીએ. તો ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ અહીંયા બૂટ ચપ્પલ ઉતારીને પછી જઈએ આપણે દર્શન કરવા. ને વરસાદ શરૂ થઈ ગયો છે એક બાજુ, ધીમે ધીમે ઝરમર ઝરમર છે, બહુ કંઈ ખાસ તો એટલો બધો નથી. ખાસ તો આપણે વરસાદના હાટું જ આવ્યા હતા કે વરસાદ આવે તો રીલ બિલ શૂટ બહુ મસ્ત થાય એવું મસ્ત વાતાવરણ છે. કેમ અત્યારે મજા આવે એવું છે? વરસાદ આવે તો બહુ મજા આવે એવું છે. વરસાદની માટે સ્પેશિયલ રાહ જોને છે એમ કે વરસાદ આવશે એમ. જોઈએ હવે, પણ આમાં ધ્યાન રાખવું પડે હાલવામાં, પાછું પગ પગ લઈને લઈ હોય ને તો લેવા દેવગરનું થઈ જાય કેમ. જો ભાઈ પેલા સામે તો એન્ટ્રીમાં તમને માં દેખાય છે અને એનો વ્યૂઝ જોવો ને તો વ્યૂઝની તો શું વાત કરીએ આપણે, કાંઈ આમ ઘટે નહીં એવું અમારા માટે આમ જન્નત કહેવાય કે મીની સાપુતારા છે. સાપુતારા પછીનું આવતું હોય ને તો હા કદમગીરી કમળાઈમાંનો ડુંગરો. તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે ને જો ભાઈ મસ્ત મજાનું વાતાવરણ એવું છે ને કે આમ હું તમને બધું અહીંયા અંદર બતાવું, હજી બહુ અંદર સારી સારી જગ્યા છે, ત્યાં જઈને પણ તમને આગળ બતાવું કે હું હું છે એમ. તો કે હું તો પહેલાં એકવાર આવ્યો હતો, ગયા નહીં ઓલા વર્ષે આવ્યો હતો, હમણાં તો કંઈ આવવાનો ટાઈમ નહોતો રહ્યો અને એટલે ઘણો ખરો સુધારો થઈ ગયો છે જગ્યામાં તો, પણ બહુ સરસ મજાનું છે, મતલબ મજા આવે એવું છે. તો જય શ્રી તમને બધું આગળ બતાવીશું. તમે ત્યાં સુધીમાં આપણી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. નવું મંદિર બને છે અત્યારે, મેં તમને ન કીધું કેમ કે ઘણા ટાઈમથી નથી આવ્યો એટલે બહુ કાંઈ ખ્યાલ ન હોય. અને નવું સરસ મજાનું આરસનું મંદિર બને છે, પણ અહીં એક બહુ એક ઇસ્યુ છે બહુ નેટવર્કનો. નેટવર્કનો એટલે કે એમ રીલ આપણે ગોતી ગોતીને લેવો હોય કે સેવ કરી હોય, પણ હવે એમાં નેટ એના માટે જો નેટ કાંઈ હોય નહીં, નેટ વગર રીલ ગોતવી કે મતલબ એમ થાય. થોડુંક નેટનો બહુ ઇસ્યુ છે, મતલબ તમે આવતા હોય તો ટાવરનો નેટવર્કનું ધ્યાન રાખજો બરોબર, કેમ કે એ તો કાંઈ અહીંયા અવેલેબલ નથી. હે હા એમ તમે અગાઉથી મ્યુઝિક બ્યુઝિક સોંગ લઈને પછી આવું.
સોંગ લેતો અગાઉ.
એક ગુફા છે આપણે ત્યાં ગુફામાં જવાનું છે ને તમને ગુફામાં જઈને બતાવું. પહેલાં હું મિની બ્લોગ માટે મતલબ બ્લોગ મિની બ્લોગ તો ઓછા જ લઉં છું, તો એના માટે આપણે આવ્યા છીએ તો એક ખાસ ખાસ ક્લિપ લેતા જઈએ. અને આ કંઈક ઝાડવું એનું છે તો ખબર ના, તને ખબર છે એનું ઝાડવું છે? ના એ ખબર નથી ભાઈ એનું ઝાડવું છે. જો તમને ખબર હોય તો કોમેન્ટમાં મને કહી દેજો. આ તો મહાદેવનું મંદિર છે આગળ, એટલે બીલીપત્ર તો હશે કદાચ. નહીં બીલીપત્ર જેવું નથી લાગતું, કંઈક છે ખરું ગમે ઈ. પણ મસ્ત મંદિર મસ્ત સારું બને છે હા આરસનું. ઓલા ભાઈ ક્યાં ચડ્યા અત્યારે તો ઉપર.
અમે કેમ જતા છે ધ્યાન રાખવું પડે અત્યારે આવવાનું તો. એમાં વાતાવરણ જોવો તો ખરા કેવું છે અત્યારે અહીંયા, બહુ અઘરું છે, એમ મજા આવે એવું છે. એટલે છે જન્નત જ તે, પણ આમ તમે આવો તો તમને ખબર પડે. અને નવી સીડી ને જૂની સીડી તમને જે આપણે જે આવ્યા ને એ નવો રસ્તો કહેવાય, અને જૂની સીડી તમને બતાવી દો. આ જૂની સીડી છે. આપણે ત્યાં જઈને બે ત્રણ ડગલા હાલવાનું છે ને રીલ બનાવવા તો જવાનું જ છે, બરોબર? તો આ જૂની સીડી છે, ત્યાં જાહું અને બતાવશું તમને. જય ભૈરવ દાદા. તો હવે આપણે જઈએ ગુફામાં, તો હાલો જઈએ. તો ભાઈ આ છે ગુફા, માતંગ ગુફા નામ છે. હવે આપણે અંદર જઈએ તો આમાં ધ્યાન રાખીને જવું પડશે ને, પગ લફરે એવું છે. ધીમે ધીમે આવજો એલા.
હા.
હા છે ને, પકડવાનું તો છે જ તે, પણ ઉતરવામાં કેમ કે મોટા દાદરા છે, બહુ નાના નથી એવું છે. હા ગુફા છે ભાઈ નીચે. તો અહીંયા તમે આવો ને તો મજા આવશે. તો અહીંયા તમે આવો તો આવશે તો મજા, પણ ખાસ ધ્યાન રાખજો. જઈએ આપણે ધીમે ધીમે અંદર, કેમ કે અંદર લાઇટ તો નથી, પણ આપણે દર્શન કરીએ આપણે. અવાજ આવ્યો તો નહીં કર્યો?
હા.
સેકન્ડ થાય.
હમ.
લાઇટ શરૂ કરી નાખી એવું લાગે, અંધારું આવતું તો હું લાઇટ કરી દઉં. રેડી?
હમ.
તો ભાઈ આ છે ગુફા, ને તમે આવો ને તો ખાસ ધ્યાન રાખજો. અને ચોમાસામાં તો અત્યારે બહુ ખાસ ધ્યાન રાખજો, કેમ કે અત્યારે આરસનું મંદિર છે ને આખું, બહુ પગ લફરે એવું છે. ને માતંગ ગુફા છે ને જો મસ્ત સરસ મજાની મૂર્તિ છે, ને દર્શન કરીને બહુ આનંદ થાય છે. અને દાદાના દર્શન કર્યા ગુરુદેવના, ને આપણે નીચે જઈ પણ ધ્યાન રાખજો, કેમ કે આ બહુ દાદરા બહુ ઊંચા નીચે છે, મોટા છે, એટલે ધીમે ધીમે જવામાં ખાસ ધ્યાન રાખજો. તો આપણે ઉપર જઈએ બરોબર, નકર અહીંયા તો અંદર બફારો બહુ થાય છે ને, અંદર બફારાના વાત જવા જેવું દમ ઘૂંટે છે. જાય હવે ધીમે ધીમે. હાલો હાલો ભાઈ, બસ બે જાઓ તમે તાર અંદર, બસ બે જાઓ. અમે જઈને અંદર બે જાઓ, તમે અંદર બે જાઓ આરામથી, બસ અંદર બે જાઓ. રિસ્ક વાળું છે પણ પોતાના દમ ઉપર જવાનું તો થાય, બરોબર. અમે તો જઈને આવ્યા છીએ ને મજા આવે એવું છે. કર્મચારી kadamgiri શું લખવા, ધર્માચાર કર્મદેવ. ચાલો અહીંયા છે ને વ્યૂ સારો આવે છે. ને છે અમીરદા. હવે એનો આપણે સીન લેવાનો છે. તો આજે જૂની સીડીની વાત કરીને, આ જૂની સીડી છે, એટલે આમાં તમે ચડી શકતા હોય તો વાંધો નહીં. સમથિંગ 350 જેવું દાદરા છે. એકવાર હું આવ્યો હતો ત્યારે મેં જોયું હતું, હવે અત્યારે કંઈ ખાસ ખ્યાલ નથી, પણ આવો તો વાંધો નહીં, કંઈ મજા આવે એવું છે. અને અત્યારે તો ખાસ આવજો, ખાસ ખાસ ને ખાસ આવજો, તમને બહુ જ મજા આવશે એમ. ને આ ઓલી સાઈડમાં આપણે આવ્યો એ નવી મતલબ નવો રસ્તો હતો. આ જૂની સીડીના દાદરા આવા કંઈક છે. હમણાં હું તુલસીશ્યામ ગયો હતો, તમને ખ્યાલ હોય તો. તમને અહીંયા આપણે બ્લોગ બનાવ્યો હતો, અહીંયાના તમને બતાવ્યા હતા દાદરા તે સીડી પણ, તો અહીંયા આવા જ હતા. અને જેટલી જગ્યાએ મેં જોયું ને તો આપણે સીડી મતલબ જે ધામમાં જે જગ્યામાં જઈ અને જૂની જગ્યાએ તો આવી રીતના જ કંઈક હોય. કંકુ છે ને કોઈ ઓલું પાછું લાગે.
જો આગળ ભાઈ બધા શૂટ કરે છે રીલ ને એવું બધું, ને આપણે અહીંયા કરી છે ને અહીંયા મજા આવે, મતલબ સીન જ એવો છે ને કે તમને આમ આનંદ જ આવશે ને મજા જ આવે એવું જ છે. અને એ જૂની સીડી ને નવી સીડી એનું બહુ ખાસ ધ્યાન રાખજો. આ જૂની સીડી કહેવાય અને ઓલો જે નવો રસ્તો તમારે ડાયરેક્ટ બાઇક ને વાહન કંઈ હોય તમારે ઉપર પહોંચાડવું હોય તો આરામથી આવી જાય છે, એનું કોઈ ટેન્શન નથી. હવે જઈએ આપણે અહીંયા એકાદ બે રીલ શૂટ કરીને પછી આપણે નીકળીએ, કેમ કે અત્યારે મોડું આમે લેટ બહુ થઈ ગયું છે, 1 વાગી ગયો છે અને ટાઈમ બહુ કાંઈ ખાસ છે નહીં.